નમસ્કાર. આપણી આજની ચર્ચાનો વિષય છે ભારતમાં યુરોપિયનોનું આગમન અને અંગ્રેજી શાસનની સ્થાપના. ભારત તો ખબર છે ને, સદીઓથી એની સમૃદ્ધિ માટે જાણીતું રહ્યું છે.
હા, બિલકુલ. દુનિયાભરના વેપારીઓ અને પ્રવાસીઓ અહીં આવતા. પણ અ, પંદરમી સદીમાં એક મોટો બનાવ બન્યો, જેણે યુરોપિયનો માટે ચિત્ર બદલી નાખ્યું.
તમે ચૌદસો ત્રેપનની વાત કરી રહ્યા છો? કોન્સ્ટેન્ટિનોપલવાળી?
હા, એ જ. તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું, એટલે યુરોપ અને ભારત વચ્ચેનો જે જૂનો જમીન માર્ગ હતો ને, એ બંધ થઈ ગયો.
અને યુરોપવાસીઓને તો ભારતીય માલ વગર ચાલે એમ નહોતું, ખરું ને?
જરાય નહીં. એમને મરી મસાલાની બહુ જરૂર હતી, માંસ સાચવવા માટે. પછી સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ, આ બધું અહીંથી જતું.
એટલે આ બધું મળતું બંધ થયું તો પછી નવો રસ્તો શોધવો જ પડે, દરિયાઈ માર્ગ.
<laughs> બરાબર. એ જ જરૂરિયાતમાંથી જ દરિયાઈ માર્ગોની શોધ શરૂ થઈ. અને એમાં સૌથી પહેલા કોણ આવ્યું? પોર્ટુગીઝો. આપણે એમને ફિરંગી કહીએ છીએ.
હા, વાસ્કો દ ગામા. એ ચૌદસો અઠ્ઠાણુંમાં આવ્યો, બરાબર?
એકદમ સાચું. કાલિકટ બંદરે ઉતર્યો. ત્યાંના રાજા સામુદ્રિક એટલે કે ઝેમોરિન પાસે વ્યાપાર કરવાની રજા માંગી.
અને મળી ગઈ?
હા, શરૂઆતમાં મળી ગઈ. પછી તો એમને કોચીમાં પંદરસો ને ત્રણમાં અને કન્નૂરમાં પંદરસો પાંચમાં પોતાના કિલ્લા પણ બનાવી દીધા.
ઓ, એટલે વ્યાપારની સાથે સાથે લશ્કરી થાણા પણ.
હા, એમાં જ. પછી એમના વાઇસરોય આવ્યા, અલ્મેડા અને આલ્બુકર્ક. એમણે તો ગોવા જીતી લીધું. પંદરસો ને ત્રીસમાં એને રાજધાની બનાવી. પછી વસઈ, દીવ, દમણ, આ બધા પર કબજો જમાવ્યો.
એટલે હિન્દ મહાસાગરમાં એમનો દબદબો થઈ ગયો હશે?
થઈ જ ગયો હતો. એ લોકો પોતાને સાગરના સ્વામી કહેવડાવતા. એમની પરવાનગી વગર કોઈ જહાજ ત્યાંથી પસાર ન થઈ શકે. ચાંચિયાગીરી પણ કરતા અને ગોવામાં તો એમણે ધર્મ પરિવર્તન પણ કરાવ્યું.
પોર્ચુગીઝો પછી બીજા કોણ આવ્યા?
એમની સફળતા જોઈને બીજાને પણ રસ પડ્યો. હોલેન્ડના ડચ લોકો આવ્યા. આપણે એમને વલંદા કહીએ છીએ. એમણે શ્રીલંકા, બંગાળ, મલબાર વિસ્તાર અને મછલીપટ્ટનમમાં વ્યાપારી કોઠીઓ સ્થાપી.
ડચ લોકો લાંબો સમય ટક્યા?
ટીક્યા તો ખરા, પણ પછી અંગ્રેજો સાથે એમને યુદ્ધો થયા. એમાં એમની હાર થઈ, એટલે ભારતમાં એમનો વ્યાપારિક એકાધિકાર લગભગ ખતમ થઈ ગયો.
હમ પછી ડેનિશ પ્રજા પણ આવી હતી ને?
હા, ડેનમાર્કથી. એમણે બંગાળમાં સિરામપુર છે ત્યાં કોઠી સ્થાપી, પણ એમ કહી શકાય કે વ્યાપારમાં બહુ આગળ વધી શક્યા નહીં.
એટલે મુખ્ય ખેલાડીઓ તો અંગ્રેજો અને ફ્રેન્ચો રહ્યા એમ.
બિલકુલ.
અંગ્રેજોની ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના તો છેક સોળસોમાં થઈ ગયેલી, રાણી એલિઝાબેથે પરવાનગી આપેલી.
એમની પહેલી કોઠી ક્યાં હતી?
એમણે પહેલી કોઠી સુરતમાં સ્થાપી સોળસો ને તેરમાં, મુઘલ બાદશાહ જહાંગીર પાસેથી પરવાનગી લઈને. પછી સર ટોમસ રો આવ્યો સોળસો ને પંદરમાં, એને વધારે વ્યાપારી છૂટછાટો મેળવી.
સુરત પછી ક્યાં ક્યાં ફેલાયા?
પછી તો એમણે બાલાસોર, હુગલી, હુગલીમાં તો એમની ફેક્ટરી કહેવાતી, સોળસો ને એકાવનમાં. પછી પટના, કાસિમ બજાર, આ બધા સ્થળોએ કોઠીઓ નાખી.
અને કલકત્તા એ કેવી રીતે બન્યું?
એ રસપ્રદ છે. એમણે સોળસો ને અઠ્ઠાણુંમાં સુતંતી, કાલીઘાટ અને ગોવિંદપુર નામના ત્રણ ગામડાની જમીનદારી ખરીદી લીધી. ત્યાં પછી ફોર્ટ વિલિયમ નામનો કિલ્લો બાંધ્યો અને એની આસપાસ જે શહેર વસ્યું એ જ આજનું કોલકાતા.
વાહ! હવે ફ્રેન્ચોની વાત કરીએ. એમની કંપની ક્યારે આવી?
ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની થોડી મોડી સ્થપાઈ, સોળસો ને ચોસઠમાં. એમણે પણ પહેલી કોઠી સુરતમાં જ નાખી સોળસો ને અડસઠમાં. એમનું મુખ્ય મથક પહેલા મછલીપટ્ટનમ હતું.
અને પોંડિચેરી, એ તો ફ્રેન્ચોનું મુખ્ય કેન્દ્ર હતું ને?
હા, એની સ્થાપના એમણે સોળસો ને તોતેરમાં કરી. મદ્રાસ એટલે કે ચેન્નઈમાં પણ એમની કોઠી હતી સોળસો ને ઓગણચાલીસથી.
તો પછી અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે સંઘર્ષ કેમ થયો? બંને વેપાર ન કરી શક્યા સાથે?
ના, શરૂઆતમાં તો ઠીક હતું, પણ પછી બંનેને ભારતમાં રાજકીય પ્રભુત્વ જમાવવું હતું. એટલે દક્ષિણ ભારતમાં ખાસ કરીને કર્ણાટક નવાબી માટે બંને વચ્ચે જોરદાર લડાઈઓ થઈ. ત્રણ યુદ્ધો થયા જેને કર્ણાટક વિગ્રહો કહેવાય છે.
અને એનું પરિણામ શું આવ્યું?
અંતે અંગ્રેજો જીત્યા. સત્તરસો ને એકસઠમાં એમણે ફ્રેન્ચોને નિર્ણાયક રીતે હરાવ્યા. એટલે ફ્રેન્ચોની સત્તા ખાલી પોંડિચેરી અને બીજા અમુક નાના વિસ્તારો પૂરતી જ રહી ગઈ. એમને કિલ્લેબંધી કરવાની પણ મનાઈ ફરમાવી દીધી.
હો, એટલે અંગ્રેજોના મુખ્ય યુરોપિયન હરીફ તો હવે ચિત્રમાંથી બહાર થઈ ગયા.
હા.
હવે એમનું ધ્યાન બંગાળ તરફ ગયું હશે.
બરાબર. બંગાળ ત્યારે ભારતનો સૌથી ધનવાન પ્રાંત હતો. ત્યાં વેપાર તો ચાલતો જ હતો, પણ અંગ્રેજોએ કલકત્તામાં જે ફોર્ટ વિલિયમ કિલ્લો હતો એની કિલ્લેબંધી મજબૂત કરવાનું શરૂ કર્યું.
અને એ ત્યાંના નવાબને ન ગમ્યું હોય?
બિલકુલ નહીં. ત્યારે બંગાળનો નવાબ હતો સિરાજ ઉદ્દૌલા, યુવાન અને થોડો ઉતાવળિયો. એણે અંગ્રેજોને કિલ્લેબંધી તોડવા કહ્યું, પણ એ લોકો માન્યા નહીં. એટલે નવાબે હુમલો કરીને કલકત્તા જીતી લીધું.
પછી?
પછી મદ્રાસથી રોબર્ટ ક્લાઇવ આવ્યો લશ્કર લઈને. પણ ક્લાઇવ લડવા કરતા કાવતરામાં વધારે માનતો હતો. એણે નવાબના સેનાપતિ મીર જાફરને ફોડ્યો.
મીર જાફરને શું લાલચ આપી?
નવાબ બનાવવાની. ક્લાઇવે મીર જાફરને વચન આપ્યું કે જો એ યુદ્ધમાં નવાબનો સાથ છોડી દે તો સિરાજને હટાવીને એને ગાદી પર બેસાડશે. આ સિવાય બંગાળના મોટા શાહુકારો જેમ કે જગત શેઠ, રાય દુર્લભ, અમીચંદ, એમને પણ પોતાની તરફ કરી લીધા.
એટલે આ તો યુદ્ધ પહેલાં જ ઘણું બધું નક્કી થઈ ગયું હતું.
હા, ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવન, પ્લાસીનું મેદાન. કહેવાય છે કે પ્લાસી નામ ત્યાં થતા પલાશ એટલે કે ખાખરાના ઝાડ પરથી પડ્યું છે. એના ફૂલનો રંગ હોળીમાં વપરાય છે ને.
હમ રસપ્રદ. યુદ્ધમાં શું થયું?
યુદ્ધ તો નામ માત્રનું હતું. મીર જાફરના ઇશારે નવાબનું મોટાભાગનું લશ્કર લડ્યું જ નહીં. સિરાજુદ્દૌલા બિચારો હારી ગયો, ભાગી ગયો, પણ પછી પકડાઈ ગયો અને એની હત્યા કરવામાં આવી.
અને મીર જાફર નવાબ બન્યો?
હા હા કઠપુતળી નવાબ. બદલામાં અંગ્રેજોને બંગાળના ચોવીસ પરગણા વિસ્તારની જાગીર મળી, એટલે કે ત્યાંથી મહેસૂલ ઉઘરાવવાનો હક અને આખા બંગાળમાં મુક્ત વેપાર કરવાની છૂટ. આ યુદ્ધથી અંગ્રેજો ખરા અર્થમાં વેપારીમાંથી શાસક બનવાની દિશામાં આગળ વધ્યા.
હમ પણ મીર જાફર પણ લાંબુ ન ટક્યો ને? પછી મીર કાસિમ આવ્યો.
હા, મીર જાફર અંગ્રેજોની બધી માંગણીઓ પૂરી ન કરી શક્યો, એટલે એને હટાવીને એના જમાઈ મીર કાસિમને નવાબ બનાવ્યો. મીર કાસિમ થોડો વધારે બાહોશ હતો. એણે અંગ્રેજોની દખલ ઓછી કરવાનો પ્રયત્ન કર્યો, પોતાની રાજધાની મુર્શિદાબાદથી મુંગેર લઈ ગયો.
એ અંગ્રેજોને ક્યાંથી ગમે?
બિલકુલ નહીં. એટલે મીર કાસિમ અને અંગ્રેજો વચ્ચે પણ બગડ્યું. મીર કાસિમ ભાગીને અવધના નવાબ શુજાઉદ્દૌલા અને મુઘલ બાદશાહ શાહ આલમ બીજા પાસે ગયો. ત્રણેય ભેગા મળીને અંગ્રેજો સામે લડવાનું નક્કી કર્યું.
આ બક્સરનું યુદ્ધ ખરું ને?
હા, બાવીસ ઓક્ટોબર સત્તરસો ચોસઠ, બક્સરનું યુદ્ધ. એક તરફ આ ત્રણેયનું સંયુક્ત લશ્કર અને બીજી તરફ મેજર હેક્ટર મનરોના નેતૃત્વ હેઠળ અંગ્રેજી લશ્કર.
આ વખતે લડાઈ બરાબર થઈ હશે.
થઈ તો ખરી, પણ જીત અંગ્રેજોની જ થઈ. આ જીત પ્લાસી કરતાં પણ વધારે મહત્વની સાબિત થઈ.
કઈ રીતે?
કારણ કે આ યુદ્ધ પછી સત્તરસો પાસઠમાં થયેલી સંધિ મુજબ મુઘલ બાદશાહે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા આપી દીધી.
દીવાની સત્તા એટલે?
નવાબની નિઝામત, પણ પૈસા ઉઘરાવવાનો હક અંગ્રેજોનો, દીવાની. આને જ દ્વિમુખી શાસન પદ્ધતિ કહેવાય. બધી આવક અંગ્રેજોના હાથમાં, પણ જવાબદારી નવાબની.
એટલે બંગાળ તો હવે પૂરેપૂરું અંગ્રેજોના કબજામાં આવી ગયું. પછી એમણે ક્યાં નજર દોડાવી?
પછી એમનું ધ્યાન ગયું દક્ષિણ ભારત તરફ, ખાસ કરીને મૈસૂર રાજ્ય પર. ત્યાં હૈદર અલી અને પછી એનો દીકરો ટીપુ સુલતાન બહુ શક્તિશાળી શાસકો હતા.
હા, ટીપુ સુલતાનનું નામ તો સાંભળ્યું છે. રોકેટ ટેકનોલોજીમાં પણ એનું પ્રધાન ગણાય છે.
બરાબર. અંગ્રેજોને એમનો ડર હતો, એટલે અંગ્રેજો અને મૈસૂર વચ્ચે ચાર યુદ્ધો થયા, જેને મૈસૂર વિગ્રહ કહેવાય છે.
એ ક્યારે થયા?
પહેલું સત્તરસો સડસઠ સિક્સટી નાઇન, બીજું સત્તરસો એંશી ચોર્યાસી, ત્રીજું સત્તરસો નેવું બાણું અને છેલ્લું સત્તરસો નવ્વાણુંમાં.
હૈદર અલી બીજા યુદ્ધ દરમિયાન મૃત્યુ પામ્યો. ટીપુએ સંઘર્ષ ચાલુ રાખ્યો.
અને છેલ્લા યુદ્ધનું શું પરિણામ આવ્યું?
સત્તરસો નવ્વાણુંના ચોથા મૈસૂર વિગ્રહમાં, શ્રીરંગપટ્ટનમના યુદ્ધમાં ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. એના મૃત્યુ સાથે જ મૈસૂરની સ્વતંત્રતાનો અંત આવ્યો. અંગ્રેજોએ ત્યાં પણ સહાયકારી યોજના લાગુ પાડી દીધી.
મૈસૂર પછી મરાઠાઓનો વારો આવ્યો હશે.
હા, એ સમયે મરાઠા શક્તિ પણ ઘણી મોટી હતી, પણ સત્તરસો એકસઠના પાણીપતના ત્રીજા યુદ્ધ પછી એમનામાં ભાગલા પડી ગયા હતા. સત્તા જુદા જુદા સરદારો, સિંધિયા ગ્વાલિયર, હોલકર ઇન્દોર, ગાયકવાડ વડોદરા, ભોંસલે નાગપુર વચ્ચે વહેંચાઈ ગઈ હતી. જો કે બધા પૂણાના પેશવાના નિયંત્રણ હેઠળ હતા.
અંગ્રેજોએ આ ભાગલાનો લાભ લીધો?
ચોક્કસ. એમણે મરાઠા સરદારોની અંદર અંદરની લડાઈઓનો ફાયદો ઉઠાવ્યો. મરાઠાઓ સાથે પણ એમના ત્રણ મોટા યુદ્ધો થયા.
ક્યારે ક્યારે?
પહેલું મરાઠા યુદ્ધ સત્તરસો પંચોતેરથી સત્તરસો બ્યાસી સુધી ચાલ્યું. એ સાલબાઈની સંધિથી પૂરું થયું, પણ કોઈનો સ્પષ્ટ વિજય ન થયો.
પછી બીજું યુદ્ધ?
બીજું યુદ્ધ અઢારસો ત્રણથી અઢારસો પાંચ. ત્યારે ગવર્નર જનરલ વેલેસ્લી હતો. આ યુદ્ધમાં અંગ્રેજોનું પલડું ભારે રહ્યું. એમણે ઓડિશા અને યમુનાની ઉત્તરના આગ્રા અને દિલ્હીના પ્રદેશો કબજે કર્યા.
અને છેલ્લું ત્રીજું યુદ્ધ?
ત્રીજું યુદ્ધ અઢારસો સત્તરથી અઢારસો ઓગણીસ સુધી ચાલ્યું. આ યુદ્ધે તો મરાઠા સત્તાનો અંત જાણી દીધો. અંગ્રેજોએ પેશવાઈનો અંત કર્યો. પેશવાને પુણેમાંથી કાઢીને કાનપુર પાસે બિટુરમાં પેન્શન પર મોકલી દીધો.
બાપરે! એટલે લગભગ આખા ભારત પર હવે એમનો કબજો થઈ ગયો?
હા, વિંધ્યાચલ પર્વતમાળાથી લઈને દક્ષિણના મોટાભાગના પ્રદેશો પર અંગ્રેજી સત્તા સ્થપાઈ ગઈ. પંજાબ અને સિંધ જેવા કેટલાક વિસ્તારો બાકી હતા, પણ મુખ્ય શક્તિઓ તો ખતમ થઈ ગઈ હતી.
આટલા મોટા સામ્રાજ્યનો વહીવટ ચલાવવા એમણે શું વ્યવસ્થા ગોઠવી? એમનો હેતુ શું હતો?
જુઓ, એમનો મુખ્ય હેતુ તો એક જ હતો, ભારતનું બને એટલું આર્થિક શોષણ કરીને ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવું. એમના દરેક વહીવટી પગલા પાછળ આ જ ઉદ્દેશ્ય રહેતો.
એમણે સરકારનું માળખું કેવું બનાવ્યું?
એમણે ધીમે ધીમે એક કેન્દ્રીય અને પ્રાંતીય માળખું બનાવ્યું. શરૂઆત સત્તરસો તોતેરના નિયામક ધારા, રેગ્યુલેટિંગ એક્ટથી થઈ. એનાથી બંગાળના ગવર્નરને ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો અને એની મદદ માટે કાઉન્સિલ બની. કલકત્તામાં સુપ્રીમ કોર્ટ પણ સ્થપાઈ. Eighteen thirteen, eighteen thirty three, eighteen fifty થ્રીના સનદી ધારા, ચાર્ટર એક્ટ્સ આવ્યા. એનાથી કંપની પર બ્રિટિશ સંસદ અને સરકારનું નિયંત્રણ વધતું ગયું. એટીન હંડ્રેડ એન્ડ થર્ટી થ્રીના ધારાથી તો ગવર્નર જનરલને ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા બનાવવામાં આવ્યો અને કાયદા ઘડવાની સત્તા મળી.
વહીવટ ચલાવવા માટે અધિકારીઓ તો જોઈએ ને? એની શું વ્યવસ્થા હતી? સનદી સેવાઓ એટલે કે સિવિલ સર્વિસીસ.
બરાબર. આધુનિક સનદી સેવાઓનો પાયો ગવર્નર જનરલ કોર્નવોલિસે નાખ્યો. એણે કંપનીના કર્મચારીઓમાં જે ભ્રષ્ટાચાર હતો એને રોકવા પગલાં લીધા. વેપાર અને વહીવટને અલગ કર્યા. અધિકારીઓ માટે પગાર વધાર્યા. મહેસૂલ તંત્ર અને ન્યાયતંત્રને પણ અલગ કર્યા.
અધિકારીઓની તાલીમ માટે પણ કંઈક કર્યું હતું.
હા, વેલેઝલીએ કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજ સ્થાપી હતી, ભારતમાં આવતા નવા અધિકારીઓને તાલીમ આપવા. જો કે એ બહુ સફળ ન રહી. પછી એટીન ફિફ્ટી થ્રીથી સનદી સેવાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ શરૂ થઈ.
શું ભારતીયો આ પરીક્ષાઓ આપી શકતા?
સૈદ્ધાંતિક રીતે હા, પણ વ્યવહારમાં બહુ મુશ્કેલ હતું. પરીક્ષા લંડનમાં લેવાતી, અંગ્રેજી માધ્યમમાં હતી, ઉંમરની મર્યાદા પણ ઓછી હતી. એટલે શરૂઆતમાં બહુ ઓછા ભારતીયો પાસ થઈ શકતા અને ઊંચા હોદ્દાઓ તો લગભગ અંગ્રેજો માટે જ અનામત રાખવામાં આવતા. ભારતીયોને મોટે ભાગે કારકુન કે નીચલા સ્તરની નોકરીઓ જ મળતી.
લશ્કરનું શું હતું? એ તો બહુ મોટું રાખ્યું હશે એમણે.
હા, લશ્કર તો એમના શાસનનો આધારસ્તંભ હતો. એના મુખ્ય ઉદ્દેશ્યો હતા ભારતીય રાજ્યોને જીતવા, કંપનીના રાજ્યોનું રક્ષણ કરવું અને કોઈ આંતરિક બળવો થાય તો એને દબાવી દેવો.
એમાં ભારતીય સૈનિકો કેટલા હતા?
ભારતીય સૈનિકોની સંખ્યા ઘણી મોટી હતી. દાખલા તરીકે અઢારસો સત્તાવનના વિપ્લવ વખતે અંગ્રેજ લશ્કરમાં કુલ ત્રણ લાખ અગિયાર હજાર ચારસો સૈનિકોમાંથી બે લાખ પાસઠ હજાર નવસો તો ભારતીયો જ હતા. પણ એમને ઊંચામાં ઊંચો હોદ્દો સુબેદારનો જ મળી શકતો. બધા મોટા અધિકારીઓ તો અંગ્રેજો જ હતા. પગાર અને ભથ્થામાં પણ ભેદભાવ હતો.
પોલીસ વ્યવસ્થા કેવી હતી?
આધુનિક પોલીસ તંત્રની શરૂઆત પણ કોર્નવોલિસે જ કરી. એણે જિલ્લા કક્ષાએ પોલીસ અધિક્ષક ડીએસપીની નિમણૂક કરી. એની નીચે ફોજદાર અને ગામડામાં ચોકીદાર રાખ્યા. પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું, ગુના રોકવાનું અને તપાસ કરવાનું હતું.
અહીં પણ ઊંચા હોદ્દા અંગ્રેજો માટે જ?
હા, પોલીસ ખાતામાં પણ ઊંચા હોદ્દા ઉપર અંગ્રેજો જ હતા. ભારતીયોને બહુ મર્યાદિત તકો મળતી અને ઘણીવાર પોલીસનો ઉપયોગ લોકો પર દમન કરવા માટે પણ થતો.
અને ન્યાયતંત્ર? શું એમણે કાયદાનું શાસન સ્થાપ્યું?
ન્યાયતંત્રની શરૂઆત વોરેન હેસ્ટિંગ્સના સમયથી થઈ. દરેક જિલ્લામાં દીવાની, મિલકત, લેણદેણ અને ફોજદારી, મારામારી, ખૂન અદાલતો સ્થાપવામાં આવી. કોર્નવોલિસે ન્યાયતંત્રને વધારે વ્યવસ્થિત કર્યું. એણે તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા અને પ્રાંતીય કક્ષાએ અદાલતોની શ્રેણી બનાવી. છેક નીચેના સ્તરે ભારતીય ન્યાયાધીશો પણ નીમવામાં આવતા, જેમને મુનસફ કે અમીન કહેતા.
સુપ્રીમ કોર્ટ તો પહેલાં જ બની હતી ને?
ભારતીયોને ન્યાયતંત્રમાં થોડા ઊંચા હોદ્દા આપવાની શરૂઆત થઈ. આગળ જતા કલકત્તા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના થઈ.
કાયદાઓ કેવા હતા?
અઢારસો ને તેત્રીસના ચાર્ટર એક્ટ પછી એક કાયદા પંચ, લો કમિશનની રચના થઈ અને ભારતીય કાયદાઓને સંહિતાબદ્ધ કરવાનું કામ શરૂ થયું. લેખિત અને સ્પષ્ટ કાયદા બનાવવામાં આવ્યા. એટલે એવું કહી શકાય કે કાયદાનું શાસન સ્થાપવાનો પ્રયત્ન થયો.
પણ એનો અમલ કેટલો નિષ્પક્ષ હતો?
એ જ મોટો પ્રશ્ન છે. કાયદા બધા માટે સમાન હોવાનું કહેવાતું, પણ ઘણીવાર યુરોપિયનો અને ભારતીયોના વચ્ચેના કેસમાં ભેદભાવ થતો. અંગ્રેજો માટે અલગ અદાલતો પણ હતા અમુક સમયે. આના કારણે ભારતીયોમાં અંગ્રેજી ન્યાયતંત્ર પ્રત્યે પણ અવિશ્વાસ ઊભો થયો. એમ લાગતું કે આખી સિસ્ટમ અંગ્રેજોના હિતોનું રક્ષણ કરવા માટે જ છે.
તો સારાંશ એ થયો કે યુરોપિયન કંપનીઓ, ખાસ કરીને અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપની, વેપાર કરવા આવી હતી, પણ ધીમે ધીમે એમણે અહીંની રાજકીય પરિસ્થિતિનો લાભ ઉઠાવી કાવતરા અને યુદ્ધો દ્વારા એક પછી એક પ્રદેશો જીતી લીધા.
બરાબર. અને પછી પોતાનું શાસન મજબૂત કરવા અને ભારતમાંથી આર્થિક લાભ મેળવવા માટે એમણે એક આધુનિક દેખાતું વહીવટીતંત્ર, સનદી સેવા, લશ્કર, પોલીસ, ન્યાયતંત્ર ગોઠવ્યું.
ભલે એમણે આધુનિક માળખું બનાવ્યું, પણ એનો મુખ્ય હેતુ તો પોતાના દેશ ઇંગ્લેન્ડને ફાયદો પહોંચાડવાનો જ રહ્યો.
હા, એ જ અંતિમ સત્ય છે. અને એટલે જ આજના અંતે એક વિચાર મૂકી શકાય કે આ જે કાયદાનું શાસન અને આધુનિક વહીવટ અંગ્રેજો લાવ્યા એ ખરેખર કોના ભલા માટે હતું? અને એ શાસન જે આર્થિક શોષણ પર ટકેલું હતું એની ભારતના સામાન્ય માણસના જીવન અને ભવિષ્ય પર કેવી અને કેટલી ઊંડી અસર પડી હશે એ વિચારવા જેવું છે.